ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે કેપ્સિકમના ભજીયા બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં કેપ્સિકમને આ રીતે સ્લાઈસ કરી દીધી છે, કાપીને એને ધોઈ અને કોરા કરીને આ રીતે સ્લાઈસ કરી લીધી છે કેપ્સિકમની. અહીંયા બાઉલમાં આપણે બેસન લઈ લઈશું. તો અહીંયા બેસન મેં ચારીને જ લીધું છે. અહીંયા 2.5 કપ બેસન લીધું છે મેં. હવે એમાં મસાલો કરીશું આપણે. તો એમાં ચપટી હિંગ એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું 1 ચમચી, 1 ચમચી ગરમ મસાલો ને ચપટી હળદર એડ કરીશું, ચપટી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, તીખાસ માટે મરી પાવડર એડ કરીશું આપણે, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરી લઈશું, એને પેસ્ટ બનાવી લઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું થોડું. અહીંયા પેસ્ટ બની જાય પછી એડ કરવાનું છે આ રીતનું, નહીં તો આપણે મીઠું લોટ પ્રમાણે નાખીએ ને તો ખારું થઈ જાય. આ રીતની પેસ્ટ બનાવી લીધી છે. હવે કેપ્સિકમ એડ કરીશું કટ કરેલા અને 2 ચમચી ધાણા એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે 5 મિનિટ આપણે રેસ્ટ આપીશું, જેથી આપણા મસાલા અંદર મિક્સ થઈ જાય. હવે 5 મિનિટ થઈ ગઈ છે આપણે રેસ્ટ આપીને. હવે એમાં ચપટી સોડા એડ કરીશું આપણે અને મિક્સ કરી લઈશું. કેપ્સિકમના ભજીયા ગોળ એકદમ નહીં પડે કેપ્સિકમના લીધે. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ભજીયા ઉતારી લઈશું કેપ્સિકમના. હવે ઉતારી લઈશું આપણે. અને ધીમા તાપે આપણે એને તરા દેવાના છે, જેથી આપણું કેપ્સિકમ અંદર સુધી ચડી બી જાય. હવે પલટાઈશું આપણે એને અને ધીમા તાપવા દઈશું. હવે આપણા ભજીયા તરાઈ ગયા છે. હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. બી ક્રિસ્પી પી કરી શકો છો, ક્રિસ્પી કરી શકો છો. આ રીતે આપણે બધા ભજીયા ઉતારી લઈશું. અહીંયા આપણા બધા ભજીયા તરાઈ ગયા છે. આપણે ઉપરથી થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું અને થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે મિક્સ કરી લઈશું આપણે અને સર્વ કરી લઈશું. તમે આ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ ભજીયા બને છે કેપ્સિકમના. હવે આપણે સર્વ કરી લઈશું.
અહીંયા હું ટોમેટો કેચઅપ સાથે સર્વ કરું છું. તમે એમને બી ખાઈ શકો છો અને ટોમેટો કેચઅપ જોડે બી ખાઈ શકો છો. બહુ ટેસ્ટી લાગે છે. આપણા કેપ્સિકમના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.